ક્ષત્રિય બારિયા યુવા સંગઠન દ્વારા સતત 8 વર્ષની અલગ અલગ સેવાઓ આપી, જેમાં મફત શિક્ષણ, મફત આંખની તપાસ અને સમૂહ લગ્ન જેવી જરૂરિયાતમંદ લોકોને અલગ અલગ સેવા આપી સંસ્થાના કાર્ય હાથ ધર્યા. જેમાં એવી જ રીતે શનિવાર તારીખ 24/8/2024ના રોજ ઝંડ હનુમાન દાદાના મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રસ્ટના પ્રમુખ કિરણસિંહ બારિયા, દાતા વાંદરદા ગામના દૂધ ડેરીના મંત્રી પ્રવીણભાઈ, ફોરેસ્ટ ઓફિસર મુકેશભાઈ, જય અંબે લાઇનિંગના પ્રોપરાઇટર મનહરભાઈ, કેતનભાઈ, સંતોષભાઈ, કમલેશભાઈ, રાજેશભાઈ તથા સેવાભાવી ભક્તોએ સેવા આપી અનેકો ભક્તોને મહાપ્રસાદીનો લાભો આપ્યો હતો. તેમજ તમામ દાતાઓનો સમગ્ર ટીમે આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ, જય બજરંગબલી. ક્ષત્રિય બારિયા યુવા સંગઠન તેમજ ક્ષત્રિય બારિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત શ્રાવણના ત્રીજા શનિવારે પણ ભંડારાનું આયોજન કરેલું છે. સાથે સાથે આપ સૌને એક આમંત્રણ પણ આપ પાઠવું છું કે આવતો શનિવાર શ્રાવણનો છેલ્લો શનિવાર છે, તો અમારું જે યુવા સંગઠન છે, ક્ષત્રિય બારિયા યુવા સંગઠન, એના દ્વારા દર વર્ષે અમે કંઈક ને કંઈક કરતા હોઈએ છીએ. તો આ વર્ષે પણ બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ રાખેલો છે, જે 100 મણનો પ્રસાદનું અમારું આયોજન છે. તો આપ સૌ ભક્તોને આ મહાપ્રસાદી લેવાનું અમારા તરફથી એક આમંત્રણ પણ પાઠવીએ છીએ. તેમજ જે પણ દાદાના ભક્તો છે કે જે લોકોને ખરેખર કંઈક સેવા કરવાની, જે લોકોની જોડાવાની જેની ઈચ્છા હોય, એ લોકો પણ અમારો સંપર્ક કરી શકે છે, જેથી કરીને આ ભંડારો ભવ્યમાં અતિ ભવ્ય બની શકે. જય શ્રી રામ, જય ભવાની, જય ગરવી ગુજરાત.